ફાઇનલી મિત્રો, આ દીકરીએ તો ઇતિહાસ બનાવી નાખ્યો, દ્વારકા પહોંચી ગઈ. કરીબ બે મહિનાથી ચાલતી આવતી હતી એન્જલ નામની દીકરી. અમદાવાદથી દ્વારકા દંડયાત્રા કરીને ચાલતી આવતી હતી, ત્યારે ફાઇનલી મિત્રો આ દીકરી દ્વારકા પહોંચી છે. લાખો લોકો આ દીકરીને જોવા માટે ઉમટ્યા છે દ્વારકા. લાખો લોકોએ સ્વાગત કર્યું છે દીકરીનું, કારણ કે આ દીકરી નહીં, આ તો સાક્ષાત કૃષ્ણ ભગવાન કહેવાય. ત્યારે મિત્રો આ દીકરી દ્વારકા પહોંચી ગઈ છે અને લોકો કહી રહ્યા છે આ તો અમારા ભગવાન આવ્યા છે. જી આ મિત્રો, વાત કે તો ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા દીકરીના તમામ અપડેટો સૌથી પહેલાં તમારી સમક્ષ હું લાવી શકું. લાખો લોકો વીડિયો જોશે, પરંતુ ભાઈઓ કંઈક ને કંઈક સબસ્ક્રાઈબ નથી કરતા. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી અપ ટુ ડેટ વીડિયો તમારી સમક્ષ લાવી શકું અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને લોકોને ખબર છે કે આ દીકરી કરીબ બે મહિનાથી ચાલતી આવતી હતી, દ્વારકા જઈ રહી હતી, ત્યારે મિત્રો ગુજરાત આખું હલાવી નાખ્યું છે આ દીકરીએ. જે આ મિત્રો વાત કરીએ તો દીકરી દ્વારકા પહોંચી ગઈ છે. લાખો લોકો આ મિત્રો વાત કરીએ તો દીકરી સાથે મળવા ગયા છે, ફોટા પડાવ્યા છે. ત્યારે દીકરીનું સ્વાગત પણ જોરદાર થયું છે. દીકરી દ્વારકા પહોંચતા જ સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા અને ત્યારબાદ જે થયું છે ને, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો દીકરીના આંખમાંથી આંસુ દેખાઈ રહ્યા છે, કારણ કે તેને જે મિત્રો વાત કરીએ તો સપનું જોયું હતું ને, એ ફાઇનલી સપનું મિત્રો પૂરું થયું અને ચાલતા દંડવત કરીને આ દીકરીએ પોતાનું સપનું પૂરું કર્યું. ત્યારબાદ ઇતિહાસ પણ બનાવી નાખ્યો છે કે માત્ર છ વર્ષની દીકરી આટલું બધું ચાલીને દંડવત કરીને ભાઈઓ દ્વારકા પહોંચી છે. ત્યારે આમના માતા પિતાને પણ ધન્યવાદ કહેવાય કે આવી દીકરીને જન્મ આપ્યો. જેથી મિત્રો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થતા હોય છે. ક્યાંક ને ક્યાંક બધા બાળકોને એવું કહી દીધું કે આ દીકરી જેવા બનો, કારણ કે તમને લોકોને ખબર છે કે આજકાલના બાળકો મોબાઈલ લઈને બેસી જાય છે. ત્યારે દીકરીએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો એવું કહી તો પણ ખોટું નથી. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખો લોકો વિડીયો જોશે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વ્યા જાય છે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી અપ ટુ ડેટ વિડીયો તમારી સમક્ષ લાવી શકું, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ના કરી શકો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.